નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મંત્રીના પુત્ર એ ગામ લોકોને હલકી માનસિકતા સાથે સરખાવ્યા, રાજકીય દ્વેષ ભાવના કારણે પાયા વિહોણા આક્ષેપનું નિવેદન. મોડાસાના જેતપુર ગામે વિકાસના કામ ન થયા હોવાના આક્ષેપનો મામલો ગરમાયો અને અહેવાલને ધ્યાનમાં લઈને તંત્ર દોડતું થયું. ગ્રામજનોએ ગટર લાઇન, રસ્તાની સુવિધા ન હોવાને કર્યા હતા આક્ષેપો. સમગ્ર બાબતે ગામના પૂર્વ સરપંચનું નિવેદન સામે આવતા જણાવ્યું હતું કે સૌથી વધુ કામ જીતપુરમાં થયા હોવાનું નિવેદન સામે આવ્યું હતું. વધુમાં જણાવ્યું હતું કે રાજકીય દ્વેષ ભાવના કારણે પાયા વિહોણા આક્ષેપ કર્યા હોવાનું કહ્યું હતું અને વધુમાં ગામના જે લોકો કહી રહ્યા છે તે હલકી માનસિકતા ધરાવતા લોકો છે અને કોંગ્રેસના લોકો છે, જે ભાજપના વિકાસના કામો જોયા જવાતા નથી તેમ જણાવ્યું અને જીતપુર ગામ પ્રાથમિક સુવિધાઓથી વંચિત રહેતા ગ્રામજનોએ ઉચ્ચારેલી ચૂંટણી બહિષ્કારની ચીમકી બાદ તંત્ર હરકતમાં. ટીડીઓની ટીમ ગામમાં પહોંચી હતી. મોડાસા તાલુકાનું જેતપુર ગામ રોડ, ગટર લાઇન જેવી પ્રાથમિક સુવિધાઓથી વંચિત રહેતા ગ્રામજનોએ સરપંચ અને ધારાસભ્યના કારણે ગામ વિકાસથી વંચિત રહ્યું હોવાના આક્ષેપ સાથે ચૂંટણી બહિષ્કારની ચીમકી ઉચ્ચારી હતી, જેનો અહેવાલ પ્રસિદ્ધ થયા બાદ તંત્ર હરકતમાં આવ્યું છે. મોડાસા તાલુકા વિકાસ અધિકારીની ટીમ જેતપુર ગામે પહોંચી ગ્રામજનો સાથે બેઠક યોજી ચૂંટણી બહિષ્કારની ચીમકી સામે ગ્રામજનોની માંગ સંતોષવા માટે સમજાવવાના પ્રયાસ હાથ ધર્યા, પરંતુ ગ્રામજનો લેખિતમાં બાંયધરીની માંગ કરી રહ્યા હોવાનું ગામના જાગૃત નાગરિકે જણાવ્યું.
બોલો. હું જીતપુર ગામનો વતની છું. મારું નામ કનુભાઈ જીવાભાઈ પાટીલ છે. છેલ્લા દસ વર્ષથી અમારા ગામની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર હોવા છતાંય વિકાસના કામોથી અમારું ગામ વંચિત છે. જે દ્રષ્ટિએ જોઈએ તો રોડ, રસ્તા, ગટર આવી કોઈપણ પ્રકારની યોગ્ય જરૂરી સુવિધાઓ મળેલ નથી. ખરેખર અમારા ગામના સરપંચના પિતા શ્રી પોતે અત્યારે ધારાસભ્ય છે, રાજ્ય કક્ષાના મંત્રી છે, છતાં પણ અમારા ગામમાં વિકાસ જોઈએ એવો થઈ શક્યો નથી. અમને માન્ય છે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનો કોઈ વિરોધ નથી કે ભારતીય જનતા પાર્ટી તરફનો કોઈ વિરોધ નથી, પરંતુ માત્ર ને માત્ર જો કોઈ વિરોધ હોય તો પંચાયતના ચૂંટાયેલા જે સરપંચ અને અત્યારના ધારાસભ્યનો છે, કારણ કે એમણે અમારા ગામ તરફ કોઈપણ પ્રકારની નજર કરેલ નથી અને એમણે અવારનવાર જેતપુર ગ્રામ પંચાયત અલગ પાડવા માટેના વાતો કરી અને માત્ર ને માત્ર અમને આશ્વાસન આપેલ છે. તે બાબતનું કામ છેલ્લા દસ પંદર વર્ષથી ખોરંભે પડેલું છે અને એ બાબતે કોઈપણ પ્રકારની યોગ્ય કાર્યવાહી થતી નથી અને એના કારણે જ અમારું ગામ અત્યારે વિકાસના કામથી વંચિત છે. જે ખરેખર એ કામ તાકીદે થાય એવી અમારા જેતપુર ગામના વડીલો, યુવાનો અને માતાઓ દરેકની માગણી છે. અને જો આ કામ કરવામાં નહીં આવે તો જેતપુર ગામ આ વખતની બે હજાર ચોવીસની ચૂંટણીનો બહિષ્કાર કરશે, જેની સરકારે આ બાબતની નોંધ લેવી.
પરમાર કિરણસિંહજી ભીખુસિંહજી, પૂર્વ સરપંચ, જીતપુર ગ્રુપ ગ્રામ પંચાયત. ગઈકાલે જીતપુર ગ્રુપ ગ્રામ પંચાયતમાં આવેલ જીતપુર ગામના કેટલાક વ્યક્તિઓ દ્વારા જીતપુર ગામને વિકાસથી વંચિત રાખવાની વાત કરીને જે આક્ષેપો કર્યા છે એ બાબતે હું આપ સૌને જણાવવા માગું છું કે જીતપુર ગ્રુપ ગ્રામ પંચાયતની અંદર ચારણવાડા, વાઘોડિયા અને જીતપુર ત્રણ ગામ આવેલા છે. એમાં સૌથી નાનું ગામ જીતપુર છે, છતાં પણ સૌથી વધુ ગ્રાન્ટ વિકાસના કામો માટે જો વપરાઈ હોય તો એ જીતપુર ગામમાં છે. અને જીતપુર ગામની અંદર આજે તમે જોઈ શકો છો, ગટર લાઇનથી ગટર લાઇનનું કામ, પાણીની સુવિધા, રસ્તા, લાઇટ, તમામ પ્રાથમિક સુવિધાઓથી સજ્જ જીતપુર ગામ છે. અને ભૂતકાળમાં પણ સરપંચ તરીકે જ્યારે હું ફરજ પર હતો ત્યારે વિકાસના કામોમાં ક્યારે પણ જીતપુર ગામ પ્રત્યે કોઈ જ દ્વેષભાવ રાખેલ નથી અને હંમેશા ગ્રામ પંચાયતનો વિકાસ થાય એ દિશામાં કામ કર્યું છે. અને જે લોકો જે આક્ષેપ કરી રહ્યા છે એ નિમ્ન કક્ષાની હલકી માનસિકતા ધરાવનાર લોકો છે, કોંગ્રેસની માનસિકતાવાળા લોકો છે. એટલે સ્વાભાવિકપણે ભારતીય જનતા પાર્ટીનો જે અત્યારે વિકાસ પૂર જોશમાં ચાલી રહ્યો છે એટલે એ દિશામાં એમને નહીં જ ગમે અને એટલા માટે એ પાયાવિહોણા આક્ષેપ કરી રહ્યા છે. હું કામોનું લિસ્ટ મારી પાસે છે, હું આપને કહું તો ખૂબ લાંબુ લિસ્ટ છે અને ખૂબ વિકાસ કર્યો છે જીતપુર ગામમાં, અને જે આક્ષેપ થયો છે એ ખૂબ જ ખોટો છે, પાયાવિહોણો છે.